હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો હાય ઓકે, મજામાં જ છો? હું પણ મજામાં જ છું. તો આજના એક નવા અમારા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે જવાનું છે આપણે આદસંગી હનુમાન દાદાના દર્શન કરવા. તો બ્લોગમાં બન્યા રહેજો, તો તમને આગળ બતાવી છે કઈ બાજુ જવાનું છે બધી. તો બ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુ. મિત્રો, આપણે ફોર વ્હીલ લઈને જવાનું છે. તો જવાવાળા તો જો એટલા છે, મારા ઓગેશભાઈ છે, મારા બધા જવાના છે. તો આપણે જવાનું, શું કહેવા માંગો છો?
કાંઈ નહીં,
બ્લોગમાં બન્યા રહો એમ તો કયો.
બ્લોકમાં બન્યા રહો, ના જઈને મળીએ.
ના, આજે નથી મળવાના, તો રસ્તે મળતા રહીશું. તો ચાલો બ્લોકમાં કન્ટિન્યુ રહેજો, તો આગળ બતાવીશ તમને. ફાઇનલી મિત્રો, આપણે અત્યારે પહોંચી જશે લોટપુર. મારે અત્યારે આગળ થોડુંક ડીઝલ નાખવાનું છે, તો નાખી દઈએ ડીઝલ.
એ તો નાખવાનો.
હું કહેશો ઓગેશ?
હા, એને કહેતા ગીત ઉગાડવાનો શોખ ઉતરો.
ગીત વગાડવાનું શોખ બે? તો અમારે ગીત વગાડવું છે ને હવે મારી હિરલબેન કંઈક ગોતે છે,
પૈસા
પૈસા ગોતે છે.
કાંઈ પૈસા કે તો
અત્યારે આપણે અહીં લોટપુર પહોંચી ગયા છે.
મારો ઓલો મારો લે ટાઈમ પાસ લઈને આવ્યો તો આડે પાછું હું ભાઈ લેતા
ચાલો તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો ને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ઓલું ઓકે આ હું કોણ લીધું?
તો મળીએ છીએ આગળ ડીઝલ પંપે. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી જશે ત્યારે ડીઝલ પંપે. ડીઝલ નખવાનું છે, ડીઝલ નખવી દઈ.
ગાડી તૈયારી થઈ ગઈ.
ચાલો બ્લોકમાં બની રહ્યો. પંપે તો એમાં પણ વધારે ડીઝલ નથી આપતા, પાંચ પાંચ લીટર આપે છે. હવે તો પાંચ પાંચ લીટર નાખી દઈ. ચાલો તો બ્લોકમાં બન્યા રહેજો, તો આગળ બતાવીશ હવે. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે હિંદોળા અત્યારે. ને આ છે હિંદોળા બધી. અને અહીંથી જવાનું છે આપણે રાજુલા બાયપાસથી નીકળી જવાનું છે. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ રાજુલા બાયપાસ. રાજુલા આપણે અંદર નથી જવાનું, રાજુલા બાયપાસ અહીંથી લઈ જવાનું છે, કેમ કે આપણે જવાનું છે આદસંગી, એટલે અહીંથી બાયપાસથી જવાય. આગળ કાંઈક તો શરીફર લેવાના છે, તો કાંઈક આવે તો લઈ લઈએ શરીફર. તો આગળ તમને સારો નજારો આવે તો બતાવીએ. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહો. ચાલો તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. મિત્રો, આપણે પહોંચી જશે આગરિયા. તો અહીંથી થોડોક નાસ્તો લઈ જવાનો છે, કેમ કે આ બધા કઈ નાસ્તો કરવો છે. તો ઢોરાઈ પર નાસ્તો કરવાનો છે ને ડુંગરાઈ પર થોડોક નાસ્તો લેતા જઈએ. ચાલો, હું નાસ્તો લેવાનો છે, હાલો હેઠો ઉતરી લીધે રાખો. ડ્રાઈવર સાહેબ છે ને ફૂલ ફાવે છે અમારા ડ્રાઈવર સાહેબને, એને પણ આવડે છે. દોડા લીધા હોય બપા જાય લેતા જઈએ.
દોડા લેવા ઊભી રાખી, પણ અહીંયા દોડા તો બફાણા નથી, એટલે હવે નીકળી ગયા છે પાછા અહીંથી. આગળ કંઈક આવશે તો લઈશું. ભાઈ કે છે બફાણા નથી તો વાર લાગે એમ છે, તો તમે નીકળી ગયા અત્યારે. શું કહેશો તમે?
બસ કાંઈ નહીં, અમારી બેબી સુઈ ગઈ.
થઈ ગઈ,
તો હવે મંદિરે પોગીએ પછી પોળો મળે.
ચાલે કે પોરો નહીં મળે એમને.
હા,
શું કહો છો યોગેશભાઈ?
હું કે આપણે રોકો હવે હારી જેવું દુકાને સોડા બોડા પી.
દોડા બોડા પીવી સારી દુકાન,
હા, રોકો હારી દુકાને.
સારી દુકાન.
યોગેશભાઈ ભેગ બહુ થાય.
હે કેમ થઈ, કેમ થાય?
એક તો થાય છે ને બધાને થાય છે. હા, વરસાદ આવે પણ તોય ગરમી થાય તો શું કરું?
હે અમારો યોગેશભાઈ બહુ ધક થાય છે, ગરમી બહુ થાય છે ને એટલે એને ધક બહુ થાય, એટલે હવે એને સોડા પાઈ દઈ. સારી દુકાન આવે ને ના. ચાલો તો બ્લોગમાં બન્યા રહેજો, તો આગળ તમને બતાવી છે, દર્શન કરાવી દઈએ તમને આજ. તમારે આવવું હોય તો રસ્તો પણ આ બધું લઈ લો, એટલે તમે આવો એટલે તમારે વાંધો ન આવે. ને એક ખેલા તો જરૂરથી ના જવું તમારે દર્શન કરવા. અમે તો બીજી ખેલા જઈએ છીએ દર્શન કરવા. ચાલો તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહો, આગળ મળીએ છીએ. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છે અત્યારે હાથસંગી ચોકડીએ. અહીંથી હાથસંગી ચોકડીએ જવાય. હા છે થોરડી, હા ચોકડી આવી છે, એનાથી જવાનું છે આપણે આમ. અહીંથી આપણે જવાનું છે આવી રીતે. અહીંથી આમ રસ્તો છે સિંગલપટ્ટીનો, વરી જવાનું. તો અહીં દુકાને પૂછી આવી તો નાસ્તો લેવાનો છે. તો જઈએ છે આપણે થોરડી ગામમાં, કેમ કે શરીફર લેવાના છે. તો આ બારોબાર કે મિલાની, એટલે શરીફર અંદર જાય છે ગામમાં, એનાથી શરીફર લઈ જવાના છે. કેમ કે એના દુકાનો નથી એટલે કાંઈ મળે નહીં, કે એટલે અહીંથી લેવા પડે. એટલે દુકાન હોય તો એનાથી લઈ લઈ, મળી જાય તો નકર પછી કંઈક ગોતશું આગળ, બીજે કંઈક જઈશું આગળ. એ કઈ દુકાન છે તો ના પૂછી આવી. સંજય પૂછી આવો તો શરીફરનું. મિત્રો શરીફર મળી ગયા છે અત્યારે, ગામમાંથી લઈ લીધા છે. હવે નીકળી જાય આપણે મંદિર બાજુ. અહીંથી પાંચસો કિલોમીટર જેવું થાય છે. ચાલો તો બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહેજો, તો તમને દેખાડી પણ અને દર્શન પણ કરાવી દઈએ. અહીંથી જવાય છે હાથસંગી હનુમાન દાદાના મંદિરે. હાથસંગી ગામ છે આ,
અરે
અહીંથી ગામ છે હાથસંગી. અહીંયા અહીંયા છે દુકાન છે સાઈડમાં, ચોકડી પડે છે, આ ખાંભા રોડ જાય અહીંથી. તો આપણે અહીંથી આ બાજુ જવાનું છે. હવે થોડુંક જ દૂર છે, કિલોમીટર જેવું છે. ને અત્યારે અહીંનો નજારો એક નંબર છે, કાંઈ ઘટે નહીં. તમે પણ આવજો અહીંયા, અત્યારે મજા આવે, નજારો એક નંબર છે. હું કેવો છું યોગેશ?
હું કાંઈ નહીં, તો કોણ છું?
હું જો
કવડી ગયું, કવડી ગયું.
ભૂંગળો આવ્યા છે, નાસ્તો બાસ્તો કરી લઈ ના જઈને પાણીની બોટલ લઈ
અમારો યોગેશભાઈને
દર્શન કરી
લીધી.
દર્શન બર્શન કરી લઈએ પછી.
દર્શન ને કરી રહી, પછી નાસ્તો વાસ્તો કરીશું. નાસ્તો લઈ લીધો છે અત્યારે હારે, કેમ કે અહીંયા નજારો જેવો છે ને એટલે અહીંયા ઘડીક કલાક ટાઈમ કાઢવાની મજા આવે એમ.
હિરલ.
એલર
ચાલો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહો તો તમને પણ દર્શન કરાવી દઈએ.
એ ગાડી
પછી પાછું જવાનું છે રાજુલા અહીંથી. તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં ને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
મારે એલર બેન ફરી ગયા છે.
તો આ દેખાય છે આદસંગી હનુમાન દાદાનું મંદિર છે આગળ. તો અત્યારે આપણે પોગો આવી ગયા છે.
આ.
તો ડુંગરા પર દેખાય છે આદસંગી હનુમાન દાદા છે. ચાલો તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહો, બતાવી છે તમને.
આપણે તો આવી.
મિત્રો, આપણે પોગી ગયા છે આપણે અત્યારે હનુમાન દાદા. આ બધા આવા વાળા જો એટલા હતા અમે. મારી હિરલબેન અત્યારે ખુશ થઈ ગયા છે. આ છે હનુમાન દાદાનું મંદિર, ખજૂરભાઈ બનાવેલું. અહીંયા નજારો એક નંબર છે અત્યારે. તમે પણ આવજો નજારાની આનંદ માનવા. ચાલો પેલા તમને દર્શન કરાવી દઈએ, પછી અમે દર્શન કરીએ છીએ. દાદા. તો આ છે આદસંગી હનુમાન દાદા, તમે પણ દર્શન કરી લો. આવો નજારો છે અહીંયા. ચાલો અમે પણ દર્શન કરી લઈએ હવે. બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહેજો તો તમને આગળ બતાવીશ હજી.
અત્યારે નારિયેળના સાલા ઉછળે દિનેશ.
તો સાલાવાળા નારિયેળ છે એટલે ઉછળી નાખીએ પછી વધારી દઈએ.
ખોલો લોકેશન
અહીંયા આવવાનું ભૂલતા નહીં.
હનુમાન દાદાનું મંદિર છે. આ લોકેશન જોઈ લો, ડુંગરા ઉપર. દિનેશ હવે સાલા ઉછળે. હું મહેશભાઈ કઈ કયો?
મહેશભાઈ આટા જ માર્યા કરે છે. એક ખેલ આવો ને એટલે તમને કાયમ આવવાનું મન થાય એવો નજારો છે, એટલે એકવાર જરૂરથી આવજો. પણ ફોડી નાખ્યા છે અત્યારે. થોડેક વરસાદ ચાલુ થઈ ગયો છે ધીમો ધીમો. ને અમારે સંજુભાઈને લાવ્યા છે નાસ્તો, થઈ કે નાસ્તો કરવો છે અહીંયા સાઈડમાં બેઠી નાસ્તો કરે છે. એક ઓગેશભાઈ અમારે આવે છે નાસ્તો લઈને, ધીમે ધીમે હલાવે છે.
નાસ્તો લઈને આવે છે. હું કયો
ગાંઠિયા નતા દેતા, ગાંઠિયા ગાંઠિયા.
પાણીની બોટલોના નાસ્તો બધાને અહીંયા કરવાના છે. એક એક અમારા અહીંયા નાસ્તો કરવાનો છે. તો અત્યારે નાસ્તો કરે છે. ચાલો બ્લોગમાં બની રહ્યો. હજી જવાનું છે રાજુલાને, તો મેર આવશે તો ખજૂરભાઈની વાડી બાજુ જવાનું છે. અહીંથી ખજૂરભાઈનો ફાર્મ આવેલો છે, અહીંયા દરવાજો લોક કરી દઈ. ચલો પાછા તમને એકવાર દર્શન કરાવી દઈ. અત્યારે બધા નાસ્તો કરે છે. ઉમેશ ને મેરુ ને અમારે હિરલ પણ નાસ્તો કરે છે. હિરલ નાસ્તો કરવા હાલો એમ તો કે
તો હાલો બધા નાસ્તો કરવા. અમે નાસ્તો કરવા બેઠી ગયા.
અહીંયા મજાનો શેડ એક છે બનાવેલો, એટલે બધા નાસ્તો કરવા ક્યાંય નાસ્તો કરવો તો નાસ્તો કરી લઈશ. એનો નજારો કેમ છે કોમેન્ટમાં જરૂરથી કહેજો. ત્યાં એક ખેલા દર્શન કરવા જરૂરથી આવજો, આદસંગી હનુમાન દાદાના દર્શન કરવા. નજારો કાયદેસર એક નંબર છે. ચાલો તો બ્લોગમાં કન્ટિન્યુ બની રહ્યો. તો જે આગળ બતાવશે તમને બધું હજી તો અહીંયા જ છે. તો આગળ હજી કાંઈક જવાનો પ્લાન કરીએ છીએ તો તમને પણ બતાવશું. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અહીંનો નજારો કંઈક આવો છે. ખજૂરભાઈએ બનાવેલું છે અહીંયા મંદિર, લખેલું છે બધું, પણ વાંચી લો. મિત્રો હવે આપણે નીકળી ગયા છીએ અહીંથી. અત્યારે પવન બહુ છે, દર્શન કરી નીકળી ગયા છે. અહીંથી જવાનું છે રાજુલા. ત્યાં પવનનો બહુ અવાજ આવે છે એટલે કઈ સંભળાય એમ નથી, એટલે નીચે આવી ગયા છે અત્યારે તો. તો રાજુલા થોડું કામ છે તો રાજુલા નીકળી જાવ અહીંથી. મારે બધા ઉતાવળા થઈ ગયા છે, કઈ કે લોક ખોલો, કઈ કે લોક ખોલો. ચાલો તો બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો રાજુલા હવે બતાવશે તમને થોડુંક જઈ તો નવીનમાં. ચાલો તો બધા પાણી પી નીકળી જાય. મારે હિરલ જાય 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 કરે.
આજા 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 આટા આટા પીવું.
યુનિવર્સિટી વાળું ઓછા વળી.
ચાલો મિત્રો, તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, તો બધું બતાવશું તમને આગળ નવીનમાં. ફાઇનલી આપણે રાજુલા પહોંચી જશે મિત્રો. તો અમારે અહીં થોડુંક કામકાજ છે તો બતાવી દઈએ. મારે યોગેશભાઈને કપડાં લેવા લઈ જવાના છે, ત્યાંથી લેતા જઈએ. કે દુકાન તો યાદ છે પણ રસ્તો યાદ નથી એવું છે. શિવરા મેકેલા છે તો રાજુલા અહીંથી નીકળ્યા છે તો લેતા જઈએ. કઈ બાજુ છે દુકાન? થઈ કે હાસુ પાકું ને? હા હવે હાસુ કે છે, હવે લઈ જાય પછી ખબર પડે હાસુ પડે છે કે નહીં. જાય પછી ખબર પડે આમાં ક્યાં દુકાન આવી.
બંધ છે દુકાન. ઓછી ફાયદો
દુકાન બંધ છે એમ કે છે. ક્યાં છે દુકાન? ખુલી છે. ફાઇનલી આપણી દુકાન આવી ગઈ છે અહીંયા. તો ચાલો કપડાં વપડા લઈ લઈએ પેલા, પછી મળીએ છીએ પાછા. એટલે મિત્રો આપણે નીકળી ગયા છે કપડાં લઈને, લસ્સી બસ્સી પી લીધી છે અને બધા કપડાં લઈ લીધા છે ને હવે નીકળી ગયા બધા. કેટલી જોડી લીધા ઓગેશ કપડાં? કપડાં કેટલી? હાથ જોડી લઈ લીધા છે. પાંચ હજારના કપડાં લીધા છે. તો હવે નીકળી જાય અહીંથી. હવે આપણે અહીંયા ફોર વ્હીલ પડી છે. હા હું કેસ લે કે હું કેસ
આવું કે તો.
હે આ બધી આગળ. હવે ફોર વ્હીલ આવી ગયા છે આપણે, હવે નીકળી જાય અહીંથી. ચાલો બ્લોકમાં કન્ટિન્યુ રહેજો. હવે ક્યાં જવાનું થાય એ તમને પણ બતાવી દઈએ. મિત્રો આપણે અત્યારે જવાનું છે લુણસાપરિયા દાદા એ, અત્યારે પહોંચી ગયા છે. આ બધા કે લુણસા પર જવું, લુણસા પર જવું છે કે લુણસાપરિયા દાદા એ દર્શન કરી આવી, તો બધાને લઈને આવી છે અત્યારે લુણસાપુર અહીંયા. ચાલો તમને પણ દર્શન કરાવી લઈ. આમ ઘડીકમાં આવવા નહીં મળે તો અંદર થાય તો આવી જશે તો દર્શન કરાવી દઈએ તમને પણ.
કાચ બંધ કાચ બંધ કરી દેજો.
મિત્રો આપણે લુણસાપરિયા દાદા પહોંચી જશે, દર્શન કરાવી દઈએ તમને પણ. એમાં ખોડિયારમાં એમનું છે મંદિર લુણસાપરિયા દાદાનું, તમે પણ દર્શન કરી. ચાલો હવે અહીંયા થોડાક મમરા નાખી દઈએ એટલે આગળ કાચબા ને એવું બહુ આવશે. એ મહેશ તમે અહીં ઉપર રહેજો, પાણી ભરેલ છે. મેરો તમને દંડાઈ ગયા ઉપર ગયા તારીમાં. ઝૂમ કરીને થોડાક બતાવી તો બતાવશે માછલા
<laughs>
કેમ આવ્વાનું હમણાં આવશે. તમે જોઈ શકો છો કે માછલા આવે છે આમાં. મમરા નાખીએ ને તો
ઈ સાઈડ થઈ આવે.
નાખો ને તો આવશે વધારે, નાખો અહીં નાખો, બસ બસ બસ. હમ
કાસા આયા ચડે ઓલ ફેન છે. કેમ છે શિયાળામાં
હવે થોડીક સેવા કરવી જોઈએ. તમે વ્યાજ હતા ને યાર,
તો તાપ આવે છે એટલે કઈ વાંધો નથી.
કાચબા પકડીને વ્યાજ આવી તમને. હજી કાચબા લાવે છે આ બધું.
જીમમાં જવાનું હતું પણ વરસાદ ચાલુ થઈ ગયો, એમાં નહીં જવાય. ઘેરે જઈ.
કેમ કે અમારે શ્રીમાં જવાનું હતું, અમારે ઓગેશભાઈ ને અહીંયા હિંચકા ખાવા જવાનું મન હતું, પણ અત્યારે વરસાદ આવી ગયો એટલે થોડુંક બંધ ગયું કે હવે ઘર બાજુ વ્યા જઈ.
નવી ચેનલમાં હોય તો લાઈક સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
તો ઓગેશ કે કહે છે, હું કહો છો ઓગેશ?
નવા ચેનલમાં એટલે લાઈક સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ફાઇનલી અમારા ગામમાં પહોંચી ગયા છે.
આપણા ગામમાં તો કઈ વરસાદ નથી.
હા, અમારું ગામ છે અહીંયા, તો તમને બતાવી દે અમારા ગામનો પણ નજારો. આ છે રામદેવ ભગવાનનું મંદિર, ઓલું છે ઠાકર ભગવાનનું મંદિર. હમણાં જ હજી નવું રિપેર થઈને બનાવ્યું છે. મસ્ત ચિત્ર પણ બનાવ્યા છે ભગવાનના. કોમેન્ટમાં જરૂરથી કહેજો કેમ લાગ્યું અમારું ગામનું મંદિર. ને અમારા ગામના રસ્તા તો આવા છે, જ્યારે બધાના ગામમાં હોય, પણ અમારે તો થોડાક છે વધારે, એટલે થોડા થોડા હાલે પછી આમાં તો બધું,
બસ બંધ કરજો.
કેમ કે થોડોક ખરાબ રોડ છે ને ભેગો રોડ છે આમ. ચાલો તો ઘર સુધી બન્યા રહો. હવે હવે તમને થોડુંક હજી બતાવી દઈએ. અમારા દરિયા કાંઠે રહીએ છીએ અમે, તો તમને એ પણ બતાવી દઈએ. તો બ્લોકમાં કન્ટિન્યુ રહેજો ના સુધી. ફાઇનલી મિત્રો હવે અમે પહોંચી ગયા છે અમારા ઘરની બાજુમાં છે અમારું ઘર. અહીંયા આગળ છે ધાબા વાળું દેખાય છે એ અમારું ઘર છે. તો હવે અહીંથી ડ્રાઈવર બદલી જવાના છે, અમારે આ ઓગેશભાઈ લઈને જવાના છે હમણાં. તો તમને પણ બતાવીએ, કેમ કે અમે હાવ ખારાની કાંઠે રહી છે આ બાજુ. અહીંથી હવે અમારે દરિયો લાગી જાય છે, એટલે આમ ખાડી ઘણો તો છે અને દરિયો ઘણો તો છે. તો હવે અમારે અહીંથી ઉતરી જવાનું છે ને હવે જાહે ઓગેશભાઈ લઈને અહીંથી.
સીપ ખાલી થઈ જાવ.
તો અમે અહીંથી ઉતરી જઈએ. હવે
ક્યાંક વગીને ફોન કરીએ જો.
અમારો સામાન છે એ બધો કાઢી લઈ તમને બતાવી દઈએ.
વારે જાવ.
હવે એમાં એવું છે કે સાહેબને છે ને ખુરશી ઊંચી જ હોય, પગ તો પોગે, નકર પછી ઊંચું દેખાય નહીં. એટલે
તમારી
તો અમારો સામાન છે એ બધો કાઢી ગયો અમને, એટલે અમે લઈ નીકળી જઈએ. હવે અમારા ઓગેશભાઈ લઈને જાય છે, આ અમારા સારાજી છે, જો તમને પણ બતાવીએ, ગાડી લઈને જાય છે હવે રસ્તામાં. તો લઈને ઉપડી ગયા છે અત્યારે, તો લઈને નીકળી ગયા હવે, કેમ કે એનું ઘર સામે છે, અહીંથી બાજુમાં ખાડી છે. હવે અમે અહીંથી હાલીને વ્યા જઈએ. સારો, હવે તમને ઘર તક લેતા જઈએ. હવે ફાઇનલી અમે ઘરે પહોંચી ગયા છીએ ત્યારે. તો મારો બ્લોગ સારો લાગે તો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીશું નવા બ્લોગમાં, તબ તક કે લીએ બાય બાય.